સુરેન્દ્રનગરની ભોગાવો નદી ગાંડીતુર બની છે. વીસથી વધુ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ભારે વરસાદને કારણે ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે. મુળીના સરા ગામે કોઝવે પર બે લોકો ફસાઈ ગયા. તંત્રએ બંનેનું રેસ્ક્યુ કરી બચાવી લીધા છે. મૂળીમાં નવ ઇંચ વરસાદ ખાબક્યો. ભોગાવો નદીને જોડતો કોઝવે બંધ કરવામાં આવ્યો છે. નદીના પટમાં અવરજવર ન કરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. કલેક્ટર સહિતના અધિકારીઓને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. જિલ્લામાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. કલેક્ટર દ્વારા અધિકારીઓને સૂચના પણ આપવામાં આવી છે. સ્ટેન્ડ બાય રહેવાની આ સૂચના. સુરેન્દ્રનગરમાં ભોગાવો નદી ગાંડીતુર બનતા વીસથી વધુ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ભોગાવો નદીના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. એક્સક્લુઝિવ એવા દ્રશ્યો Sandesh News પર આપ જોઈ રહ્યા છો. ભોગાવો નદી ગાંડીતુર બનતા જે ખેતરો છે, ખેતરોની અંદર પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. જળબંબાકારની આ પરિસ્થિતિ, ભોગાવોનું જે વહેણ જોવા મળી રહ્યું છે, ગાંડીતુર બનીને વહેતી આ નદી, જ્યાં હવે લોકોને પણ હાલાકી પડી રહી છે. જે ગામો છે, વીસ જેટલા ગામ, નીચાણવાળા વિસ્તારો, હેઠવાસના આ ગામો જેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.